હમણાંથી મંદી છે રિક્ષામાં, કાંઈ વાંધો નહીં, કોકનો રોલ કરી નાખશું.
સલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
કેમ છે ભાઈ?
બસ મોજે મોજ.
આપણે હવે તકલીફ છે.
હા હા, એ ગાભો પડી ગયો. હા બોલો ને.
બરોબર, હમણાં હું જુગારમાં પૈસા બહુ વળી ગયો, 30-40 લાખ રૂપિયા. મકાન વેચી નાખ્યું, છોકરા વેચી દીધા,
છોકરા એના પૈસા
ગીરાવ આપી દીધા જુગારમાં. તો થોડીક મદદ થાય તમારીથી.
એમને કઈ રીતની મદદ જોવે તમારે?
અત્યારે હવે ઘરે વાંધા છે.
હા હા,
બરોબર, બાઈ ખાવા માંગે મુરગી ને બે ને ચિકન.
ચિકન શિયાળો છે એટલે હું છે ગરમ ખૂન રે.
હા, હા, ઠંડી. હા, હવે કેમ કરું?
તો જુગારમાં રૂપિયા હરાવાય તો બાયડીને દેવાય.
બાપ દાદાનો ધંધો.
હા, પહેલેથી રમો છો તમે?
હા, પહેલેથી મને દાદા વખતનું. હા, બાયું છે બે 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 બાયું.
ખાનદાની હરામી એમ.
હવે કાંઈક મદદ થાય તમારી તો કરી દો.
આ એક નંબરનો ખોટો માણસ છે, દારૂડિયો છે, એક નંબરનો ખોટો છે.
હા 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 હા, તમારી પાસે મદદ માંગવા આવ્યો છે.
એ એક નંબરનો ખોટો માણસ છે, દારૂડિયો છે,
હવે તમે અરે ન કર્યું ને કોકને તો કરવા દો ભાઈ.
દારૂડિયો છે આ એક નંબરનો.
હા, બે જ કોથળી પીવો ભાઈ સવારે.
જો
ઓલી 10 વાળી કે 20 વાળી?
15 વાળી બોમ્બ.
10 વાળી પીવાય, આપણી પાસે પૈસા ન હોય તો. ને બીજી વાત છે, આ ભાઈ નું કાંઈક બાકી છે 40-50 એવું કઈ કે દે.
એ નથી દેવાની, નથી દેવા.
હે, આપણે ખાનદાની લુખા જ છે.
હું બહુ જ માર્યો છું, તમારે દેવા ગયો.
હા, ચેક આપું કે રોકડા?
રોકડાથી જ મજા આવે.
ગૂગલ પ્લે કરું, કોઈ ખબર ન પડે.
ના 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 ના, ગૂગલ પે માં બીજા કોઈક ઉપાડી જાય.
ના, સ્કેનર તમારું આપો ને.
ના ના, અમે નથી રાખતા. રોકડા હોય તો વાત કરો, તમારે દેવા છે
અત્યારે મારી વાત તો સાંભળો, અત્યારે ઇન્ટરનેશનલ ફકીર સ્કેનર થી હાલે છે.
એ ભલે રાખે, મને નહીં.
તમે દેશી છો?
આપણે દેશી રોકડા હોય ને તો જુગારમાં રોકડા માંગે.
જુગાર વાળાને નથી દેતો મેં. અહીંયા મારું કાંઈ મેળ નથી આવતો અને જુગારી મારી પાસે આવે છે. બોલો લ્યો, આવા નવા જુગાર તો મારે ચાલુ કરી જ દેવો છે, આમાં કાંઈ ભેગું થતું નથી.